mehsana જિલ્લાના વિજાપુર તાલુકામાં 2 નવા એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ સાંસદ હરિ પટેલ અને ધારાસભ્ય સી.જે. ચાવડા દ્વારા કરવામાં આવ્યું છે. લાડોલ તેમજ કુકરવાડામાં એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. બંને બસ સ્ટેશન અંદાજિત 3 કરોડથી વધુના ખર્ચે તૈયાર કરવામાં આવ્યા છે. આ બસ સ્ટેશનનું લોકાર્પણ થતાં લોકોની સુખાકારીમાં વધારો થશે. અમદાવાદ અને ગાંધીનગરથી મહેસાણા આવતા જતા વિદ્યાર્થીઓ, દર્દીઓ સહિતના લોકોને ફાયદો થશે.
હવે સારામાં સારું મેન્ટેન, અમે નિગમની પણ જવાબદારી છે, સારામાં સારું મેન્ટેન રાખીશું, પરંતુ સાથોસાથ પ્રજાને પણ એટલી રિક્વેસ્ટ છે કે નિગમને પૂરો સાથ સહકાર આપે અને આ બસ સ્ટેશન સ્વચ્છ રહે અને પ્રજા માટે સારામાં સારું સુખાકારી અમે સુવિધાઓ પૂરી પાડીએ એ માટે સર્વેને રિક્વેસ્ટ કરીએ છીએ. અને નિગમ તમામ કર્મચારી મુસાફરો માટે સારામાં સારી સુવિધા આપવા માટે કટિબદ્ધ છીએ અને સલામત સવારી આપવા માટે.
ગાંધીનગર જવા કે અમદાવાદ શહેરમાં જવા માટે, વિજાપુર, વિસનગર, વડનગર જવા આવવા માટે બધી જ સુવિધાઓ આ બસ સ્ટેશનના માધ્યમ દ્વારા એસટી આવે અને ઉપલબ્ધ થાય લાડોલની અને આજુબાજુની જનતાને, એના માટે સઘળા પ્રયત્નો આના દ્વારા હવે થશે. એટલે આજે આ બસ સ્ટેશન બનવાથી વિજાપુર તાલુકામાં લાડોલ અને કુકરવાડા ગામે પ્રજાના વિકાસના જે કામો મળતા રહ્યા છે એમાં ઉમેરો થયો છે અને પ્રજાની સુવિધાઓમાં પણ વધારો થયો છે. એ બદલ ગુજરાત સરકારનો લોકલ ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ આભાર.